લાલિયાવાડી દર્શાવતો વિડીયો એક લોક સાહિત્યકાર દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો. આ તકે વાત કરીએ તો લોક સાહિત્યની દુનિયામાં અનેરું નામ ધરાવતા મીરાબેન આહિર નામના ભજનિક ગઈ કાલે તેના ભાઈની સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જે બાદ ફરજ પરના મેડિકલ સ્ટાફ દ્વારા લોક સાહિત્યકાર મીરાબેન આહિર સાથે ગેરવર્તન કરતા ભજનિક મીરાબેન દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. સાથે કોઈ પણ હોસ્પિટલમાં લાંચ ટાઈમિંગ દરમિયાન જો કે ઇમરજન્સી આવે તો તેને પ્રાધાન્ય આપવાનું હોય છે, પણ સિવિલ હોસ્પિટલ સ્ટાફ દ્વારા લાંચ સમય પછી આવો તો મેડિકલ સ્ટાફ દ્વારા દર્દીના સગાને કહેવામાં આવતા મામલો બિચક્યો હતો. સાથે આ બાબતે ઉચ્ચ અધિકારી સુધી પગલાં લેવાની પણ લોક સાહિત્યકાર મીરાબેન આહિર દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે વાત ખાસ વાતચીત કરવામાં આવી હતી. આ તકે સમગ્ર બનાવને લઈ રાજકોટ સિવિલ હોસ્પિટલના અધિક્ષક મોનાલીબેન માકડિયા અને ભાવિક વેસલાની દ્વાર ખુલાસો આપતા જણાવ્યું હતું કે લોક સાહિત્યકાર મીરાબેન આહિરના દર્દી ગઈકાલે ત્રેપન હોસ્પિટલમાં દાખલ થયા હતા. સાથે દર્દીની માથાના ભાગે નાની ઈજા જોવા મળી હતી. સામાન્ય રીતે ઈજા કેવડી છે તેના ઉપર ડોક્ટર સ્ટાફ ઇમરજન્સી સારવાર નક્કી કરતા હોય છે, પણ આ કેસમાં એવી કોઈ ઇમરજન્સી સારવાર કરવાની જરૂર ન હતી લાગતી, પણ દર્દીના સગા દ્વારા હોસ્પિટલના મેડિકલ સ્ટાફ દ્વારા ગેરવર્તન પણ કરવામાં આવ્યું હતું. સાથે આ અમારી પાસે સીસીટીવી ફૂટેજ પણ છે કે દર્દી ક્યારે હોસ્પિટલમાં આવે છે અને ક્યારે જાય છે, અને આ સાથે આ ઘટનાને લઈ એક તપાસ કમિટી પણ બનાવવામાં આવી છે અને તેમાં જે નિર્ણય આવશે તેના આધારે જો પોલીસ ફરી ફરિયાદ કરવાની જરૂરી પડશે તો તે સિવિલ હોસ્પિટલ દ્વારા પોલીસ ફરિયાદ સુધીના પગલાં લેવામાં આવશે તેવું રાજકોટ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે હવે જોવું રહ્યું કે રાજકોટ સિવિલ હોસ્પિટલ ઉપર લાગેલા આક્ષેપોમાં લોક સાહિત્યકાર મીરાબેન આહિર સાચા નીકળે છે પછી રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્ર.
જે બનાવ બનેલો છે એ ચોથા માળે સર્જરી વોર્ડ નંબર એકમાં બનાવ બનેલો હતો, બરાબર. અને દર્દીને સર્વન્ટ દ્વારા સર્વન્ટ દ્વારા ત્યાં લઈ જવામાં આવેલ અને એમએલસી કેસ સાથે પણ લઈ જવામાં આવેલ અને દર્દીને તપાસ માટે ત્યાંના ડ્રેસિંગ રૂમમાં સ્ટ્રેચર સહિત રાખવામાં આવેલ અને ત્યાંના ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક દર્દીની તપાસ કરેલ અને મીનવાઇલ સર્વન્ટે જે કેસ છે એ નર્સિંગ સ્ટાફને આપેલ હતો અને નર્સિંગ સ્ટાફ જ્યાં સુધીમાં એનો કેસની એન્ટ્રી લે ત્યાં સુધીમાં નર્સિંગ સ્ટાફ અને બંને વચ્ચે જે કોઈ વાતચીત વિડીયોમાં દેખાય છે એ રીતની.
સર, દર્દીના સગા બોલે છે ઘડીએ વળીએ કે આ ઇમરજન્સી એટલે શું? આપ જણાવશો ઇમરજન્સી એટલે શું?
ઇમરજન્સી એટલે કોઈ ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે. જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે. ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડૉક્ટરોનું હોય છે. જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ, દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે, એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે.
સિવિલનો સ્ટાફ સિવિલ
પરંતુ આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે. દર્દી વાતચીત કરતું હતું, દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું, પરંતુ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને એમ લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી છે.
જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી. સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી. પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી, છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી. એમ માની અને દર્દી એકને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા. પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલું. એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે. એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી within ten to fifteen minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
કહેવાય.